ના નવનિર્વાચિત પ્રમુખ શ્રી રમણીકભાઈ અકબરીના પદગ્રહણ સમારોહમાં ઉપસ્થિત આદરણીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, આપણા લોકલાડીલા અને યુવાન લર્નેડ સાંસદ એવા પૂનમબેન પ્રમુખ તથા નવનિર્વાચિત પ્રમુખ શ્રી રમણીકભાઈ અકબરી, પૂર્વ પ્રમુખશ્રીઓ, જામનગરના તમામ વેપારી એસોસિએશન.
કે થતી ચૂંટણીમાં આજે નવા વરાયેલા પ્રમુખ શ્રી રમણીકભાઈ અકબરીના પદગ્રહણ સમારંભમાં ઉપસ્થિત
આદરણીય પૂનમબેન, જેમણે હમણાં ચેમ્બરના 54માં પ્રમુખ તરીકે પદભાર સંભાળ્યો, આદરણીય રમણીકભાઈ, સતત ફરતા, લગભગ લગભગ અમારા બધા જ સાંસદોમાં સૌથી વધારે પ્રવાસ કરતા એવા.
એ ઇતિહાસની ધરોહરને પણ આપણા સૌના સહકારથી જ્યારે આગળ આપણે સૌ એકત્રિત થયા હોય ત્યારે બંને આપણા નવા પ્રમુખ અને આપણા આઉટગોઈંગ.
ભારત સરકારના કેબિનેટ મંત્રી, યુવા બાબતો તથા
મનસુખભાઈ માંડવિયા સાહેબ, આપણા જામનગર લોકસભા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે છે એવા લોકપ્રિય અને લર્નેડ સાંસદ આદરણીય પૂનમબેન, નવનિયુક્ત પ્રમુખ.